ગરબાડા પોલીસે ઈકો ગાડીમાં તથા પાંચ મોટરસાયકલો ઉપર લઈ જવાતી વિદેશી દારૂની 618 બોટલો ઝડપી પાડી છે, તેમજ બે મોટરસાયકલો ઉપરથી તાડી પણ ઝડપી પાડી છે. પોલીસે ઇકો ગાડી તેમજ સાત મોટરસાયકલો સહિત કુલ રૂપિયા 3,51,000 ઉપરાંતના મુદ્દામાલ કબજે કરી સાત ઇસમોને ઝડપી પાડ્યા છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM Radadiya અને પોલીસ સબ ઇન્સ્પેક્ટર GK ભરવાડ સહિતના પોલીસ સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન અલગ અલગ સ્થળોએથી પાંચ મોટરસાયકલો ઉપરથી તેમજ એક ઇકો ગાડીમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને ટીન બિયરની કુલ 618 બોટલો ઝડપી પાડી છે તથા બે મોટરસાયકલો ઉપર લઈ જવાતી તેમજ વેચાણ કરાતી તાડીનો જથ્થો પણ ઝડપી પાડ્યો છે. પોલીસે રૂપિયા 81,420ની કિંમતની વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ 618 બોટલો તથા રૂપિયા 400ની કિંમતની 35 લીટર તાડી તેમજ સાત મોટરસાયકલો તથા એક ઇકો ગાડી સહિત કુલ રૂપિયા 3,51,820નો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા અબલોડ ગામના વિક્રમ મેઘજીભાઈ પલાસ, આંગડી ગામના વકીલ બાલુભાઈ માવી, ભરસડા ગામના વિપુલ અભયસિંહ બામણિયા, મધ્યપ્રદેશના રોસાભાઈ કાલિયાભાઈ બામણિયા, અબલોડ ગામના જીગર ચંદુભાઈ ભાભોર, ચાંદાવાડા ગામના વિનય દીતાભાઈ માવી તથા ભરસડા ગામના નીતિન શંકરભાઈ તાહેડિયાને ઝડપી પાડી તેમના વિરુદ્ધ ગુનો નોંધી તથા બીજા બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.